બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિક શાળાઓનું ખાલી જગ્યાનું લિસ્ટ જાહેર થઈ ગયું છે, જેમાં એગ્રીકલ્ચરની અંદર સબ્જેક્ટ વાઇઝ ટોટલ વેકેન્સી છે દસ, ત્યાર પછી ફિમેલ માટે છે ઝીરો વેકેન્સી. ત્યાર પછી બાયોલોજીની વાત કરીએ તો બાયોલોજીમાં ત્રાણું અને મહિલા માટે તેર, કેમેસ્ટ્રીની અંદર સોળ, ઈડબ્લ્યુએસની અને ટોટલ સત્યાસી વેકેન્સી છે અને મહિલા માટે આઠ અને પીએચ માટે ત્રણ કેટેગરી મુજબની પોસ્ટ રહેશે. ત્યાર પછી કોમર્સની અંદર સૌથી વધારે જગ્યા છે, એકસો ને બે જગ્યા ખાલી છે. ઈડબ્લ્યુએસની અંદર ત્રણસો પંદર જનરલની અંદર અને વીસ જગ્યા છે તે એસસીની અંદર, એસસીબીસીની અંદર એકસો ચાલીસ, એસટીની અંદર છાસઠ, તેમ કરીને ટોટલ સત્યાસી છસો ને તેતાલીસ જગ્યા ખાલી થશે. ત્યાર પછી મહિલા ઉમેદવારોની પણ ઘણી વેકેન્સી છે, ચોવીસ ઈડબ્લ્યુએસની અંદર, જનરલમાં ત્રીસ, એસસીમાં ત્રણ, એસઈબીસી સત્તર, એસટી નવ અને ટોટલ ઓગણએંસી પોસ્ટ છે અને પીએચ વીએચની અઢાર પોસ્ટ છે. કોમ્પ્યુટરની વાત કરીએ તો ટોટલ જગ્યા બ્યાસી છે કેટેગરી મુજબ અને મહિલાની વાત કરીએ તો નવ જગ્યા છે અને પીએચ માટે ત્રણ જગ્યા ખાલી છે. ત્યાર પછી આપણે ઇકોનોમિક્સની વાત કરીએ તો ટોટલ જગ્યા છે ત્રણસો સત્યોતેર, મહિલા માટે તેતાલીસ અને પીએચની નવ જગ્યા ખાલી છે. ત્યાર પછી ઇંગ્લિશમાં પણ સારી એવી જગ્યા ખાલી છે, પાંચસો ને સોળ જગ્યા ટોટલ વેકેન્સી છે અને મહિલા માટે બાવન જગ્યા બાસઠ જગ્યા ખાલી છે અને પીએચ વીએચ માટે ચૌદ જગ્યા ખાલી છે. ગુજરાતીની અંદર વાત કરીએ તો પાંચસો ને બાણું જેટલી વેકેન્સી આવેલી છે વિષયની અંદર અને ત્યાર પછી ઓગણસાઠ મહિલાની અંદર અને દસ જગ્યા છે તે પીએચની પોતાની જગ્યા છે. ત્યાર પછી હિન્દીની અંદર એકસો ને ચોરાણું જેટલી વેકેન્સી છે અને મહિલા માટે એકવીસ અને પીએચ માટે ચાર વેકેન્સી છે. ત્યાર પછી આપણે હિસ્ટ્રીની વાત કરીએ તો અડસઠ વેકેન્સી છે, મહિલા ઉમેદવારો છ માગવામાં આવ્યા છે અને પીએચની ટોટલ એક વેકેન્સી છે. ત્યાર પછી સાયકોલોજીની અંદર એકસો ને એકત્રીસ જગ્યા ખાલી છે ટોટલ, મહિલાની પોતાની જગ્યા ગણીએ તો છ જગ્યા અને પીએચની એક જગ્યા ખાલી રહેશે. ત્યાર પછી ફિઝિક્સની અંદર ટોટલ જગ્યા છે ઓગણએંસી, ત્યાર પછી મહિલા ઉમેદવારો માટે પાંચ જગ્યા છે અને પીએચની અંદર ટોટલ બે જગ્યા ફાળવવામાં આવી છે. ત્યાર પછી પોલિટિકલ સાયન્સની અંદર વાત કરીએ તો ટોટલ પોલિટિકલ સાયન્સની અંદર જગ્યા છે પાંચ અને મહિલા માટે જીરો જીરો અને પીએચ માટે પણ જીરો જગ્યા દર્શાવવામાં આવી છે. ત્યાર પછીની વાત કરીએ આપણે સાયકોલોજીની અંદર એકસો ને બે જનરલની છે, બાવીસ ઈડબ્લ્યુએસની છે, બસો ને છ જગ્યા છે અને મહિલા ઉમેદવારો માટે તેત્રીસ અને પીએચ માટે ચાર જગ્યા છે. સંસ્કૃતની વાત કરીએ તો બસો ને ચાલીસ જગ્યા છે અને મહિલા માટે પચીસ જગ્યા છે અને પાંચ જગ્યા છે તે પીએચ માટે દર્શાવવામાં આવી છે. ત્યાર પછી સોશિયોલોજીની અંદર ત્રણસો ને છોતેર જગ્યા છે અને મહિલાની અંદર સાડત્રીસ જગ્યા દર્શાવવામાં આવી છે અને પીએચની અંદર નવ જગ્યા દર્શાવવામાં આવી છે. ત્યાર પછી સ્ટેટિસ્ટિક વિષયની વાત કરીએ તો ટોટલ જગ્યા છે એકસો ને બાણું અને મહિલા ઉમેદવારની બાવીસ અને પીએચની જગ્યા ચાર છે. યોગા અને હેલ્થ માટેની જગ્યા ટોટલ એકત્રીસ છે અને મહિલા માટેની બે છે અને પીએચ માટેની એક જગ્યા છે. તો આ હતું ઉચ્ચતર માધ્યમિક શાળાઓની જગ્યાનું લિસ્ટ, જેમાં ઈડબલ્યુ ટોટલ જગ્યા છે ત્રણ હજાર નવસો ને ચોરાણું, મહિલા ઉમેદવારની ચારસો ને પાંત્રીસ અને જે પીએચ વીએચની ગણી શકાય તેની ત્રાણું જગ્યાઓ ટોટલ મૂકવામાં આવી છે. ઉચ્ચતર માધ્યમિકનું લિસ્ટ ગુજરાતી મીડિયમનું છે, અઠ્યાવીસ ત્રણ બે હજાર ત્રેવીસના રોજ પ્રસારિત કરવામાં આવ્યું છે.